એટલે આજે જુનાગઢની પ્રજા છે એ ટાઉન હોલ વગરની છે.
બરાબર.
એટલે ખરેખર મહાનગરપાલિકાએ બહુ ટોકન દરે એ ટાઉન હોલ છે એ દરેક સંસ્થાને વાપરવા આપવો જોઈએ. એને એક વખત ત્યાં ટાઉન હોલની દિવાલો છે એ પગથી એનું પ્લાસ્ટર તોડી અને ખૂબ રોષ વ્યક્ત કર્યો હતો.
હમ હમ હમ
જે તે શાસકો હતા એને કીધું કે તમે ટાઉન હોલની હાલત સુધારો, નથી ખુરશી બેસવા જેવી, નથી વ્યવસ્થિત એસી ચાલતા. ભલે નરસિંહ મહેતાને ભગવાને બાવન વખત અહીંયા દર્શન આપ્યા, પણ મને તો એવું થાય છે કે જુનાગઢની અંદર જે આપણી નેતાગીરી છે એ સબળ જ છે, પણ એ સુષુપ્ત અવસ્થામાં છે, એટલું તો આમાં ચોક્કસ થાય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati digital. હું છું આપની સાથે બંસી રાજપૂત. આજે ખાસ કરીને મારે વાત કરવી છે જુનાગઢ અને જુનાગઢમાં આવેલો ટાઉન હોલ છે તેની, કારણ કે જે જુનાગઢ સાથે સંકળાયેલા હશે કે જે ખરેખર ગઢી હશે તેમની ડિરેક્ટલી ઇનડિરેક્ટલી આ જે ટાઉન હોલ છે તેની સાથે બહુ બધી યાદોથી લઈને વાતો છે તે જોડાયેલી હશે. પરંતુ હાલ જે ટાઉન હોલનું રિનોવેશન કરવામાં આવ્યું છે તેના પર ઘણો બધો ખર્ચો પણ કરવામાં આવ્યો છે, પરંતુ ટાઉન હોલની જે પરિસ્થિતિ છે હજુ પણ જેમની તેમ છે. અને આમ જો જુનાગઢ વાસીઓ માટે કહેવામાં આવે તો એકમાત્ર કહેવાય કે જે જૂનો એક ટાઉન હોલ આખા શહેર માટે ત્યાં જોવા મળે છે અને તેની આવી ખસ્તા હાલત, તો હાલ શું પરિસ્થિતિ છે તેના વિશે વધુ વાતચીત કરવા માટે વરિષ્ઠ પત્રકાર છે જયેશ ભરાડ, તો આપણી સાથે જોડાયા છે જયેશભાઈ ભરાડ કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. જયેશભાઈ, જે રીતે અત્યારે મારે ખાસ કરીને આજે જે વાત કરવી છે તે જુનાગઢનો જે ટાઉન હોલ છે તેની કરંટ પરિસ્થિતિ શું છે અને એના વિશે આખી વાત માંડવી છે.
બંસીબેન, સૌ પ્રથમ તો ટીવી થર્ટીન નો ખાસ ખાસ આભાર માનું છું, એટલા માટે કે જુનાગઢ જેવા મહાનગરની અંદર જે પ્રાથમિક સુવિધા જે જોઈએ એવી લોકોની હજી મળી નથી શકી. બે હજાર ચારમાં મહાનગરપાલિકાનો દરજ્જો આદરણીય મુખ્યમંત્રી તત્કાલીન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચારમાં જુનાગઢ નગરપાલિકામાંથી પરિવર્તિત થઈ અને મહાનગરપાલિકાનો એને દરજ્જો આપ્યો.
હમ
પણ જુનાગઢનું ખરેખર આજની તારીખે બાવીસ વર્ષ પછી જુનાગઢની જગ્યાએ ખાડાગઢ નામ તરીકે બોલાય છે.
હમ
આજે રસ્તાઓ પણ વ્યવસ્થિત નથી.
બિલકુલ.
પછી જુનાગઢ આખા શહેરમાં તમે એક સારો બગીચો છે એ પણ તમને જોવા નહીં મળે.
હમ
પછી એક કલાકારો માટે અથવા સ્થાનિક જે કોઈ જ્ઞાતિ વાઇઝ જે સંસ્થાઓ છે એના કોઈ સરસ્વતી સન્માન કે એના માટે જુનાગઢની અંદર એકમાત્ર શામળદાસ ગાંધી ટાઉન હોલ હતો અને અત્યાર સુધી બહુ સરસ રીતે ચાલતો હતો, પણ એ અચાનક જ ટાઉન હોલને બંધ કરી દેવામાં આવ્યો કોઈ કારણ આપવા આપ્યા વગર.
હમ હમ હમ
તમને વાત કરું તો બે હજાર બાવીસની અંદર સાડા સાડા ચાર કરોડના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન થયું, અને ત્યાર પછી માંડ એકાદ વર્ષ ચાલ્યો હશે ત્યાં ટાઉન હોલને અચાનક બંધ કરી દીધો.
બરાબર. હમ હમ
હવે જ્યારે મહાનગરપાલિકામાં એના માટે પૂછાણ કરીએ છીએ કે આ ટાઉન હોલ શું કામ બંધ કર્યો, ત્યારે એણે એમ કીધું કે હવે અમારે એના માટે સ્ટેબિલિટી તપાસ કરવાની છે.
હમ
એટલે સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યા પછી એના માટે સાડા ચાર લાખ રૂપિયાની બીજી ગ્રાન્ટ મંજૂર કરી, પણ હજી એના માટે કોઈ વ્યવસ્થા ઉપલબ્ધ કરી નથી.
બરાબર
એટલે આજે જુનાગઢની પ્રજા છે એ ટાઉન હોલ વગરની છે.
બરાબર.
એટલે તમારી વાત બહુ સાચી છે કે જુનાગઢ જેવા મહાનગરની અંદર એક પણ ટાઉન હોલ નથી અને કોઈ કલાકાર છે એને અહીંયા નાટક ભજવવું હોય તો નાટક માટેની કોઈ સુવિધા નથી, કારણ કે એગ્રીકલ્ચરનું ઓડિટોરિયમ છે.
સુવિધા નથી. શહેરની મધ્યમાં આવેલું આટલો જૂનો ટાઉન હોલ અને અત્યાર સુધી ખૂબ જ સરસ વ્યવસ્થિત રીતે ચાલતો હતો, અને તમે જે રીતે કહ્યું કે પહેલા ભલે તેમાં એસી ની વ્યવસ્થા નહોતી, તમે જે કહ્યું કે કરોડોના ખર્ચા કરીને એને રિનોવેશન કરવામાં આવ્યું હતું, ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, તો કોઈ કારણ દર્શાવી છે ખરું કે શા માટે અચાનક આ ટાઉન હોલને બંધ કરી દેવામાં આવ્યો?
બહુ સરસ. હાજી હાજી. તત્કાલીન કમિશનર સાહેબ છે ઓમ પ્રકાશ, કે જેઓ હાલ રાજકોટની અંદર કલેક્ટર તરીકે ફરજ બજાવે છે, એમણે એવું કીધેલું કે આ ટાઉન હોલને ફરી પાછો રિનોવેશન કરવો પડે એવું છે.
હમ
તો હું એવું મારા સોર્સ પ્રમાણે, કારણ કે પત્રકાર તરીકે જયારે નવો ટાઉન હોલ આખો ઊભો કરવાની વાત છે અને બહુ મોટું બજેટ એના માટે ફાળવી દીધું છે, તો એ ટાઉન હોલ ત્યાં શરૂ કરે તો વાંધો નથી.
ક્યાં કઈ જગ્યાએ કહ્યું તમે? ક્યાં કરશે ટાઉન હોલ ઉભો?
મજેવડી દરવાજા મજેવડી દરવાજા પાસે એક નવો ટાઉન હોલ શરૂ કરવો છે. રાજકોટની અંદર કેમ અલગ અલગ વિસ્તાર વાઇઝ ટાઉન હોલ છે, મજેવડી દરવાજા પાસે તમને મજેવડી દરવાજા પાસે તમને ખ્યાલ હોય તો ટુરિઝમનું એક ગેસ્ટ હાઉસ છે, એ બંધ હાલતમાં છે.
ત્યાં ક્યાં જગ્યા છે? ત્યાં ક્યાં કોઈ જગ્યા છે એવી?
ત્યાર પછી એક નવાબના વખતની જમીન છે, બરાબર, એ આપણે સિવિલ હોસ્પિટલની એક્ઝેક્ટ સામેની, પછી આરટીઓ ઓફિસ હતી જૂની, તો તો એ બધી જમીનોની અંદર એ લોકોને ટાઉન હોલ ઊભો કરવાની ગણતરી છે.
બરાબર બરાબર, સમજાઈ ગયું. હમ
પણ હવે તો એની ગ્રાન્ટ આવે, એ ઊભો થાય તો વર્ષો નીકળી જશે. એટલે જુનાગઢની પ્રજા માટે
એટલે વર્ષના વર્ષો ફરી એકવાર મતલબ જુનાગઢ વાસીઓને ટાઉન હોલ માટે રાહ જોવી પડશે.
અત્યારના વર્તમાન ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા જ્યારે કોર્પોરેટર હતા ત્યારે એને એક વખત ત્યાં ટાઉન હોલની દિવાલો છે એ પગથી એનું પ્લાસ્ટર તોડી અને ખૂબ રોષ વ્યક્ત કર્યો હતો.
હમ હમ હમ
ત્યારે ભાજપની જ શાસન હતું અને ત્યારે એમને વર્તમાન જે તે શાસકો હતા એને કીધું કે તમે ટાઉન હોલની હાલત સુધારો, નથી ખુરશી બેસવા જેવી, નથી વ્યવસ્થિત એસી ચાલતા.
બરાબર.
આવ્યા એક કાર્યક્રમમાં એને કેવું પડ્યું કે તમે એસી થોડુંક વધારો, આમાં બધાને અ, મુંજારો થાય છે. એટલે ત્યારે મુખ્યમંત્રી ટકોર કરી ત્યારે તો એ હાઈ સ્પીડમાં એનું એસી ચાલુ કર્યું, કારણ કે છેલ્લે તો પરિસ્થિતિ એવી થઈ હતી બંસીબેન કે ટાઉન હોલ આખે આખો ત્રીજી વ્યક્તિને જ સોંપી દીધો હતો.
હમ બરાબર. હમ
એટલે ત્યાં પણ સંસ્થાઓને મુશ્કેલી થતી.
હમ
પેલા શું હતું કે કોઈ પણ ટ્રસ્ટ કે સંસ્થા હોય તો માત્ર સાડા બાર હજાર રૂપિયાના દરે એને ટાઉન હોલ ત્રણ કલાક માટે વાપરવા આવતો હતો. પછી આ જે એજન્સીને કામ સોંપ્યું એ એ પચીસ હજાર રૂપિયા લેતી હતી.
હમ હમ
હવે કોઈ પણ નાટકનો કોઈ કાર્યક્રમ હોય કે કોઈ સ્થાનિક સંસ્થાનો કોઈ સન્માન સમારંભનો કાર્યક્રમ હોય તો એને પચીસ હજાર જેવી રકમ પોસાય?
બરાબર.
કારણ કે આજે જુનાગઢની અંદર નાટકનો શો હોય તો બસો રૂપિયાની ટિકિટ રાખે તો પણ નથી વેચાતી.
હમ
તો એની અંદર આ પરિસ્થિતિ શું આવે?
બિલકુલ બિલકુલ.
એટલે ખરેખર મહાનગરપાલિકાએ બહુ ટોકન દરે એ ટાઉન હોલ છે એ દરેક સંસ્થાને વાપરવા આપવો જોઈએ. અને એવા હેતુથી જ શામળદાસ ગાંધી કે જે આરજી હુકુમતના સેનાપતિ હતા, એના એની સ્મૃતિ સાથે ઓગણીસો ને પંચોતેર છોતેર ની અંદર આ સરસ મજાનો ટાઉન હોલ છે એ નિર્માણ પામ્યો હતો. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે કે વર્તમાન શાસકોની બેદરકારીને કારણે કે એની અવગણનાને કારણે આજે જુનાગઢની અંદર એક સારામાં સારી સુવિધા એકમાત્ર હતી એ પણ ખૂંચવાઈ ગઈ છે.
હમ
અને આ માટે અમે પત્રકારો ખૂબ
એટલે જયેશભાઈ, અહીંયા તો એવું એવું દેખાઈ રહ્યું છે કે નવાબી કાળ અને રજવાડી જે શહેર કહી કહી શકાય એવું જુનાગઢ શહેર, એટલે આ બધી જે જૂની જગ્યાઓ છે તેની એક અલગ જ આઈડેન્ટિટી છે.
હાજી,
જે રીતે તમે શામળદાસ ગાંધી હોલની એમની જે વાત કરી, જે રીતે આપણે અત્યારે કહીએ કે હાજીયાણી બાગ વિસ્તારમાં અત્યારે કહેવાય ને કે જે એક સરસ જમીન હતી કે જ્યાં જે તે સમયે સર્કસ આવતા હતા, જે તે સમયે મોટા મોટા એક્સપો આવતા હતા, અત્યારે એ જમીનનું પણ કાઇન્ડ ઓફ નિકદન કાઢીને એને આખો ઉકરડા જેવું બનાવી દીધું છે એક નાની એવી જગ્યામાં.
ચોક્કસ ચોક્કસ, હાજી, તો એ વેચાઈ ગઈ.
અત્યારે તમે બીજી એક આપણે વાત કરીએ આગળ, મતલબ ઘણા આપણે ઉપરકોટમાં પણ એક એમ્ફી થિયેટર આવ્યું છે, એના એના ઉપર કશું નથી કરી શક્યા. અને હવે જો આ ફરી એકવાર નવી કોઈ જગ્યાની વાત કરશો તો ત્યાં સુધી લોકો ક્યાં જશે?
પાઠક સાહેબ હતા.
કારણ કે આ અહીંયા પુલ પણ આવેલો છે, એ પણ એ જ રીતની ખસ્તા હાલતમાં તમને ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. તો આ શું શોભાનો ગાંઠિયો બની રહેશે આ જગ્યા?
તમારી તમારી વાત વાત તમારી વાત એકદમ સો ટકા સાચી. એટલા માટે હમણાં તાજેતરની જ વાત કરું છું કે હમણાં ગયા માર્ચ મહિનાની અંદર વિશ્વ નાટક દિવસ આખા વિશ્વની અંદર ઉજવાય છે, એ ગયો ત્યારે એના સ્થાનિક કલાકારોને કોઈ જગ્યાએ નાટક કરવા માટે કોઈ જગ્યા નહોતી.
બિલકુલ. હમ
હમણાં તાજેતરની અંદર આવતા શનિ રવિની અંદર એક શંભુ ઓર બલી નામનું હિન્દી માનવ કોલ લિખિત નાટક છે, તો એ લોકોએ ટાઉન હોલ નથી તો શું વિકલ્પ તરીકે તો ગાર્ડન કાફેની અંદર નાનકડી એવી સાઠ લોકો બેસી શકે એવી જગ્યા છે, ત્યાં કોઈ મંચ નથી, તો ત્યાં એવી જગ્યામાં નાટક ગોઠવી અને એને ચલાવી લેવું પડ્યું છે.
હમ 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 હમ
આવી પરિસ્થિતિ છે.
બહુ બહુ ખરાબ કહેવાય જયેશભાઈ આ તો, કારણ કે જે તે સમયે આપણે અત્યારે દામોદર કુંડ કો કે એનું એનું પણ બ્યુટિફિકેશનના નામે ને એમાં વારંવારનું રિનોવેશન ને જો વારંવારના ખર્ચા જ કરવાના હોય, તેના કરતા જે તે મૂળ ઓરિજિનલ અવસ્થામાં છે એમાં જ રહીને એમાં થોડાક ફેરફાર કરો ને.
એટલે ખરેખર આ શાસકો
નવું ક્યાં બનાવવાની જરૂર છે જ્યારે ઓલરેડી સરસ આટલું મતલબ એક વસ્તુ છે આપણા જુનાગઢ પાસે ત્યારે.
જુનાગઢ જુનાગઢની મધ્યમાં વિસાવદરની રેલવે લાઈન જાય છે, તમને ખ્યાલ હશે. અગિયાર ફાટકો છે, રોજ ચાર વખત એ ફાટકો બંધ થાય છે.
હમ હમ બિલકુલ.
ત્યારે પરિસ્થિતિ એવી આવે છે કે અડધો અડધો કલાક ટ્રાફિક જામ થઈ જાય છે, કારણ કે એ અગિયાર અગિયાર ફાટકો જે છે એ જુનાગઢની અંદર એક પૂર્વ દિશામાં ને એક પશ્ચિમ દિશામાં, તો બે બાજુથી જે લોકો આવે છે એ બધા ત્યાં ફસાઈ જાય છે.
હમ રાઈટ. બિલકુલ.
પછી તમે જે કીધું કે બાઉદીન કોલેજની પાછળની સાઈડમાં જે ઉકરડો છે, બાઉદીન કોલેજની અંદર વિદ્યાર્થીઓ ક્લાસમાં બેસી નથી શકતા, એટલું બધી દુર્ગંધ આવે છે, તો એ લોકો એને બારોબાર ખસેડી નથી શકતા.
હમ હમ
બરાબર? જે સરસ મજાના સર્કસો આવતા હતા એની જગ્યાએ ત્યાં ઉકરડો કરી નાખ્યો છે. જ્યાં થોડી ઘણી જગ્યા બચી હતી તો ત્યાં એ લોકોએ પ્રાઇવેટ કંપનીને સુરત સિનેમા અને બીજું ત્યાં આગળની સાઈડમાં એ લોકોએ ભાડા પટ્ટા આપી દીધું.
બિલકુલ. મલ્ટીપ્લેક્સ, યસ.
એટલે ગ્રાઉન્ડ જુનાગઢની અંદર જોઈએ તો કોઈ પણ પ્રકારનું ગ્રાઉન્ડ નથી, ક્રિકેટના મેદાનો નથી, એક સારો બગીચો પણ નથી, તો સારા રસ્તા પણ નથી, ઓવરબ્રિજ પણ નથી.
હમ બિલકુલ. હમ
હું અમદાવાદમાં હમણાં આવ્યો હતો, મને ખ્યાલ છે કે સરખેજથી તમારે ગોતા જવું હોય તો એક કલાક થતો, એટલો ટ્રાફિક રહેતો, બધા સર્કલો આવતા.
હમ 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 હમ
પણ એ વિસ્તારની અંદર અમિત શાહ પોતે સંસદ સભ્ય, પછી આપણા મુખ્યમંત્રી છે એનો પણ એ વિસ્તાર, એટલે તાત્કાલિક બે વર્ષની અંદર તમે જુઓ તો કેટલા બધા ઓવરબ્રિજ બની ગયા.
હમ હમ
માત્ર છવ્વીસ મિનિટમાં તમારે ગાંધીનગર જવું હોય તો સરખેજથી ગાંધીનગર તમે પહોંચી શકો.
હમ
જુનાગઢની અંદર આવો એક પણ ઓવરબ્રિજ તમને જોવા નહીં મળે. બરાબર?
બિલકુલ બિલકુલ.
ફાટકની આ સમસ્યા તો છે જ, રોડની પણ સમસ્યા છે.
અને એક એક માત્ર જે મતલબ મજેવડી ગેટ પાસે જે પેલું ગરનાળું છે એમાં થોડાક જ વરસાદમાં આખું ગરનાળું ને આખો એ સંપર્ક વિહોણો આખો વિસ્તાર બની જાય છે.
આખું ગરનાળું પેક થઈ જાય.
દર વખતની આ સમસ્યા છે.
જોશીપરા વાળા જોશીપરા વિસ્તારની અંદર જવા માટે એ એક ગરનાળું બહુ ટૂંકો રસ્તો હતો, પણ ચોમાસાની અંદર સતત પાણી ભરેલું હોય એટલે ત્યાંથી ન જઈ શકે.
બિલકુલ. હમ હમ
તો હવે ત્યાં રેલવે સ્ટેશન પાસે જે ફાટક છે, એક જ ફાટક બચ્યું છે, ત્યાં પણ અત્યારે ઓવરબ્રિજનું બહુ ગોકળગાય ગતિએ કામ ચાલુ કર્યું છે આ લોકોએ.
હમ હમ
બરાબર? પછી બ્યુટિફિકેશન માટે તળાવનું કામ બે વર્ષથી ચાલે છે, એની અંદર સો કરોડ રૂપિયા વધારે ખર્ચાઈ ગયા, પણ હજી તળાવ ક્યારે બનશે ને ક્યારે પ્રજા જોશે એ હજી નક્કી જ નથી. જામનગરની અંદર લાખોટા તળાવ છે, એવું સરસ મજાનું તળાવ ત્યાં નરસિંહ મહેતા તળાવ બનાવે છે.
બિલકુલ.
બરોબર? પણ હજી આજની તારીખે ઈ તળાવની અંદર જુનાગઢની ગટરનું પાણી આવે છે.
અને એ તો કેટલા વર્ષોથી બની રહ્યું છે અને હજુ સુધી રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે, વર્ષોથી બની રહ્યું છે, હજી જે ખરેખર પરિણામ આવવું જોઈએ જયેશભાઈ, એ તો આવ્યું જ નથી.
પણ આ લોકો
બીજું કે જે રીતે ટાઉન પ્લાનિંગના નામે એના સાથે રાખીને જે આયોજન થવા જોઈએ, કે જે રીતે વાત કરી કે જ્યાં ખરેખર એક મોટું એક એકમાત્ર ગ્રાઉન્ડ કહી શકાય કે જે એક તરફ આવેલું હતું શહેરની મધ્યમાં, કે જ્યાં મોટા મોટા સર્કસો કહી શકાય કે આવી રીતના એક્સપો કે જ્યાં એટલીસ્ટ એક સમયે વાઇબ્રન્ટ ગુજરાત જેવી ઇવેન્ટો આ મેદાનમાં થઈ છે.
હમ હાજી હા હા, બરોબર છે,
જયેશભાઈ, હું જો ખોટી ન હોઉં તો અત્યારે ત્યાં, કારણ કે સૌથી વધારે શૈક્ષણિક સંસ્થાઓ શહેરની મધ્યમાંથી પસાર થતો હોય રોડ છે, કોઈ આયોજન નહીં, ટ્રાફિકની સૌથી વધારે સમસ્યા રોજની ત્યાં.
બરોબર. પછી જાફર મેદાન, પછી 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 બરોબર. પછી જાફર મેદાન પણ એવું સરસ મજાનું મેદાન હતું, તો એ એ પણ મેદાન આખે આખું બંધ થઈ ગયું.
હમ
જાફર મેદાનની અંદર પેલા ક્રિકેટ રમતા બહુ સારી, અને ત્યારે નવાબ નવાબ પોતે ત્યાં ક્રિકેટ રમવા આવતા અને એટલું સરસ મેદાન હતું.
બિલકુલ બિલકુલ. હમ
એ મેદાન અત્યારે સ્પોર્ટ્સની અંદર અલગ અલગ નાના નાના બાંધકામો કરી અને મેદાનનું દબાણ થઈ ગયું છે. પછી તમને ખ્યાલ હોય તો
એટલે જયેશભાઈ, એવું કહી શકાય કે ઈચ્છા શક્તિનો અભાવ કે પછી કોઈને ખરેખર શહેરના વિકાસમાં કે લોકોનો આ પ્રકારના જે નજરાણાઓ છે એને સાચવવાની વાત તો દૂર રહી, પરંતુ જે લોકોને ક્યાંક ને ક્યાંક જરૂરિયાત કહેવાય કે ભાઈ એક એન્ટરટેનમેન્ટ પણ એક મહત્વપૂર્ણ વસ્તુ છે કે આજે બહારથી આવતા જે નાટકો છે કે આ પ્રકારના આયોજનો છે એને વિચાર કરવો પડે કે આ લોકોને ક્યાં કરશો કે વિકલ્પ શું છે.
ચોક્કસ પડ્યું જ નથી જરાય.
તો તો બહુ શરમજનક વાત કહેવાય જુનાગઢ માટે.
પણ બંસીબેન, આ શરમજનક વાત છે. એમાં અત્યારે અમિતભાઈ બુચ કરીને અમારે જુનાગઢની અંદર એક સારા નાટકના આયોજક છે, એને ગાંધીનગર સીએમ સુધી વાત કરી અને સીએમ જયારે એક કાર્યક્રમની અંદર ત્યાં ટાઉન હોલમાં આવ્યા હતા ત્યારે એ પોતે અકળાઈ ગયા હતા કે આટલું બધું ધીમું તમારું એસી, આમાં તો સફોકેશન થાય છે.
બરાબર. હમ હમ
ત્યારે એ લોકોએ જે એના એના જે પ્રાઇવેટ સંચાલકો છે એને ત્યારે વધારે થોડુંક એસી નો ગ્રોથ વધાર્યો અને પછી
હમ એટલે સાડા ચાર કરોડનો ખર્ચો કરીને એસી હોલ બનાવ્યા બાદની આ ઘટના છે જયેશભાઈ.
હા પછીની ઘટના. અને હજી તમને એમાંય હું તમને વિશેષ કહું કે સારામાં સારું લાઇટિંગ ત્યાં અંદર ગોઠવેલું છે, સારામાં સારી માઇક વ્યવસ્થા ગોઠવી છે, પણ એ જે એજન્સીને કામ સોંપ્યું હતું એ એજન્સી શું કરે, એ બધું બંધ છે એવું કરી અને એના પોતાના જે કંઈ લાગતા વળગતા છે એના માઇક મગાવવાના, એનું લાઇટિંગ મગાવવાનું.
બિલકુલ. હમ હમ હમ
એટલે કોઈ પણ નાટકનો આયોજક હોય અથવા સંગીતનો કોઈ કાર્યક્રમ હોય અથવા કોઈ સન્માન સમારંભનો કાર્યક્રમ હોય તો એને પચીસ હજાર તો હોલનું ભાડું થાય, પણ બીજા પચીસ હજાર રૂપિયા આવી વ્યવસ્થાના ખર્ચમાં જતા રહેતા.
હમ
એટલે વિચાર કરો કે ત્રણ કલાકની અંદર પચાસ હજાર રૂપિયા જેવી સામાન્ય રકમ તો ન કહેવાય.
બરાબર.
તો સામાન્ય નાટકના આયોજકની તમે પરિસ્થિતિ જાણો, એક શો કરે ને ત્યારે માંડ એક કલાકારને બે હજાર રૂપિયા મળતા હોય. હવે એની અંદર આ બધા ખર્ચા ઉમેરાય તો એવડે કલાકારને નહીં મળે પૈસા.
હમ
અને નાટકને અત્યારે જરૂરી છે. આપણી માતૃભાષા માટે ખાસ આપણું જે બોર્ડ છે ગાંધીનગરની અંદર, યુવક સેવા અને સાંસ્કૃતિક, એ નાટકોના વધારે શો થાય એટલા માટે સ્પેશિયલ ગ્રાન્ટ આપે છે.
હમ હમ હમ
પણ ભજવવું ક્યાં જુનાગઢમાં? એવી કોઈ જગ્યા નથી.
બિલકુલ.
અત્યાર સુધી શું હતું, એગ્રીકલ્ચરનું ઓડિટોરિયમ હતું, તો હવે એ લોકો પણ રિનોવેશનના નામે બંધ કરી દીધું, એટલે ત્યાં પણ હવે નથી કોઈ સુવિધા.
હમ હમ
એટલે તમે જે વાત કરી ને બેન, કે ઈચ્છા શક્તિનો અભાવ છે સ્થાનિક નેતાગીરીમાં.
બરાબર.
આ માટે ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર બધા જ અમે પત્રકારો લખી લખીને થાકી ગયા છીએ.
હમ હમ
અને હવે તો એવું થાય છે કે આ લોકો ખરેખર કોંગ્રેસ વાળાએ આયોજન કર્યું કે ભાઈ દામોદર કુંડની અંદર પાણી હમણાં અમાસ ગઈ ત્યારે વ્યવસ્થા પાણીની તો સારી કરો કે ભાઈ એ લોકો સ્નાન કરવા આવે તો એને ચોખ્ખું તો પાણી મળે.
હમ હમ
તો એના માટે ત્યાં કોંગ્રેસ વાળાએ આંદોલન કર્યા, ત્યાં બેસી ગયા ધરણા ઉપર. પણ આ લોકો કેવી કુંભકર્ણની નિંદ્રામાં છે, કઈ જાગતા જ નથી. અને પ્રજા સાવ સાવ નિર્લેપ થઈ ગઈ છે. પ્રજાને એમ થઈ ગયું કે હવે આપણા આપણો અવાજ કઈ પહોંચશે નહીં શાસક.
હમ હમ પ્રજા તો જુનાગઢની પ્રજા તો જાણે કે આમ સહન શક્તિની મૂર્તિ બની ગઈ હોય જયેશભાઈ. પછી એ રસ્તાઓની વાત હોય કે પછી કોઈ પણ મુદ્દા ઉઠાવવાની વાત હોય, અ જાણે કે બધું જ ચાલે છે.
એટલે દુઃખની વાત, જુનાગઢ ની અંદર ભાજપ
કારણ કે અત્યારે છેલ્લા સમયની વાત કરીએ તો છ મહિનાથી વધારે સમય અત્યંત ખરાબ રસ્તા, ખોદી ખોદીને, મતલબ તમારા ઘરની અંદર ના જઈ શકાય, તમારા ધંધા પાણી હોય દુકાનોમાં ના જઈ શકાય. તો મતલબ પ્રજા શું કરે છે?
જુનાગઢની અંદર અત્યારે તમે જે પરિસ્થિતિ, તમે બહારના બધા વિસ્તારો છે, જોશીપુરા છે, મધુરમ વિસ્તાર છે, ત્યાંની તમે ગલીઓની અંદર તમે જાઓ તો આ લોકોએ ગટર વ્યવસ્થા સાવ માત્ર અડધો ફૂટ નાની એવી ગટર નાખી છે, બરોબર?
હમ હમ હમ
અને એ ગટરના પાણી ઉભરાય છે, તમે જોઈ ન શકો, ત્યાંથી નીકળવું હોય ને તો દુર્ગંધ મારે, એટલી તો ખરાબ પરિસ્થિતિ છે. પણ તમે જે વાત કરી ને કે બહુ વધારે પડતી જયારે મેજોરિટી મતદારોએ ભાજપને આપી છે ને ત્યારે વિપક્ષ રહેવા જ નથી દીધો.
હમ
આ વખતે કંઈક આઠક બેઠક કોંગ્રેસના ભાડા ભાગે આવી છે, પણ તોય કોંગ્રેસના લોકો ત્યાં બોલે છે, ધરણા કરે છે, તો કોઈ અવાજ સાંભળવા વાળું નથી. એટલે પરિસ્થિતિ એ છે.
અને એક સમયે જયેશભાઈ આપણે ચર્ચાઓ પણ કરી છે, આપણને આશા પણ હતી કે નવા પ્રમુખ, નવી આખી જે બોડી આવી કે ભાઈ એમની પાસેથી કંઈક આશા હતી, એ કામ કરી નથી રહ્યા, કામ કરવા દેવામાં નથી આવતા.
ચોક્કસ ચોક્કસ આપણે મેયર કોણ બનશે, મેયર કોણ બનશે એના વિશેની નહીં, આપણે તમે ડિબેટ જયારે કરી હતી આટલી સરસ ભારે બહુમતી આવી, પછી મેયર કોણ બનશે એની ડિબેટમાં પણ આપણે જોડાયેલા હતા.
હમ બિલકુલ બિલકુલ.
તો એની અંદર અત્યારે નવ યુવાન મેયર આવ્યા છે, બરોબર?
હમ
નવ યુવાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એ મહિલા છે. પછી નવ યુવાન ડેપ્યુટી મેયર છે, બરોબર?
હમ હમ
બધા નવ યુવાન લોહી છે. પણ હવે એ લોકોને કામ કરવા દેવામાં નથી આવતા કે ઉપરથી કોઈ સૂચના નથી આપવામાં આવતી કે ચૂંટણી નજીક આવે ત્યારે જ કામ કરવાના, એવી કોઈ સૂચના છે? કારણ કે ગ્રાન્ટ તો કરોડોની મળે છે.
હમ હમ હમ
પણ હવે કઈ ખ્યાલ નથી આવતો શું આ લોકો કરે છે. અને સંજયભાઈ કોરડિયા છે એ બહુ સક્રિય ધારાસભ્ય છે અને સ્થાનિક નેતાની તમે વાત કરો તો પ્રદીપભાઈ ખીમાણી એ પણ બહુ શક્તિશાળી નેતા છે ભાજપના, બરાબર?
બિલકુલ.
તો એ એ નેતાગીરી જો ધારે તો બધું કરી શકે જુનાગઢ માટે.
હમ
પણ હવે શા કારણે માટે સુસુપ્ત છે એ તો હવે આપના જેવા પત્રકારો એને ત્યાંથી તમે કારણ કે આ ડિબેટ જો જોઈને જો એનો અંતરાત્મા જાગે તો જુનાગઢનું ભલું થશે, હું તો એવું માનું છું.
હમ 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 કારણ કે એ એ જ વસ્તુ દેખાઈ રહી છે કે તમે જે રીતે કીધું કે ગ્રાન્ટ મળી રહી છે, એવું પણ નથી કે નેતૃત્વ નથી, કારણ કે તો કદાચ ભાજપ ચૂંટાઈને જ ના આવે. એટલે સારા સારા નેતાઓ પડ્યા છે, નવયુવાન નેતાઓ પણ તમારી સાથે જોડાયા છે.
હમ
તો પછી જ્યાં સુધી પ્રબળ ઈચ્છા શક્તિ કે ખરેખર સમાજ સેવાની કે લોકોની સેવાની કે લોકોને સુવિધા, અને આ તો હવે તો મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયો છે, અને ત્યારે જો આવી સામાન્ય જે આપણી વાત હોય કે ભાઈ એક્ઝેક્ટલી.
હાજી, બાવીસ વર્ષ થઈ ગયા, બાવીસ વર્ષ મહાનગર મહાનગરપાલિકા બન્યાને બાવીસ વર્ષ થયા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે.
બિલકુલ.
પેલા તો નગરપાલિકા હતી ત્યારે એ લોકો બચાવ કરતા કે ભાઈ અમને અમારા પગારના પણ નથી નીકળતા અને ગ્રાન્ટ નથી મળતી.
હમ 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 હમ
હવે તો મહાનગરપાલિકામાં કરોડોની ગ્રાન્ટ આપે છે રાજ્ય સરકાર, તો પણ કામ નથી થતા.
બિલકુલ.
અને બીજું જેટલા કોર્પોરેટરો છે,
તો બાવીસ વર્ષમાં કર્યું શું? અને આ મતલબ જે ખરેખર સારી એવી વ્યવસ્થા ઓલરેડી ઉપલબ્ધ વ્યવસ્થા હતી એને પણ તમે ના તો સાચવી શક્યા છો, ના તો મતલબ એમાં કઈ તમે અપડેટ કરી શક્યા છો, અને ઉલટાની મતલબ લોકોની જે પરિસ્થિતિ છે બદથી બદતર બની રહી છે. પછી રસ્તાની વાત હોય, ગટર વ્યવસ્થાની વાત હોય કે પછી સ્વાસ્થ્યની વાત હોય, તમામ ધોરણ અત્યારે ઇવન આ એન્ટરટેનમેન્ટની વાત થઈ કે એકમાત્ર નજરાણું અને ખૂબ જ સરસ વ્યવસ્થા છે, જગ્યા વ્યવસ્થિત છે, શહેરની મધ્યમાં છે, લોકોને આવન જાવન માટે તકલીફ ના પડે એવી વ્યવસ્થા છે, એને વ્યવસ્થિત કરવાને બદલે એને સંપૂર્ણપણે બંધ કરી દીધું.
બરાબર, હાજી, બહુ સરસ. અત્યારે ટાઉન હોલની અંદર શું ભર્યું છે ખબર છે? બધી કચરા ટોપલી ટોટલી આખા ટાઉન હોલમાં ભરાઈ ગઈ છે.
હમ
જે જે કોર્પોરેશનમાંથી જે કચરા ટોપલી આપે છે, તો તમને પણ એવું થઈ જાય કે આવી બધી દહીંની હાલત, ખૂબ સરસ ખુરશીઓ છે, ખૂબ સરસ સ્ટેજ છે, એસી પણ ફૂલ ફૂલ ખૂબ સરસ રીતે ચાલે છે.
અરે બાપરે.
તો હવે અને અઢી બે વર્ષ પહેલા સાડા ચાર કરોડના ખર્ચે એનું રિનોવેશન થયું છે, તો હવે શું કામ બંધ કરી દેવામાં આવ્યું છે?
હમ
આ એક પ્રશ્ન સંજયભાઈ જેવા જાગૃત ધારાસભ્ય જો હાથમાં ઉપાડે ને તો જ થાય એવું છે. બાકી તમે કીધું એમ કે નેતાની ઈચ્છા શક્તિ વગર જુનાગઢમાં પાંદડું હલે એમ નથી.
હમ હમ
ભલે નરસિંહ મહેતાને ભગવાને બાવન વખત અહીંયા દર્શન આપ્યા, પણ મને તો એવું થાય છે કે જુનાગઢની અંદર જે આપણી નેતાગીરી છે એ સબળ જ છે, પણ એ સુસુપ્ત અવસ્થામાં છે, એટલું તો આમાં ચોક્કસ થાય છે.
બિલકુલ. હમ હમ અનફોર્ચ્યુનેટલી અમિતભાઈ સાથે આપણે સંપર્ક કરવાની કોશિશ કરી પણ એમને આપણે જોડી ન શકીએ, કદાચ વધારે એ પણ પ્રકાશ પાડત.
એટલે
તો બી તમે તમામ મુદ્દાઓ પર વ્યવસ્થિત વાતચીત કરી છે.
હાજી,
અત્યારની જે પરિસ્થિતિ છે તેનાથી અમને લોકોને અવગત કર્યા છે. જયેશભાઈ, તમારો સમય આપવા બદલ આભાર.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર ટીવી થર્ટીન નો.
જી, તો આ હતા જયેશ ભરાડ, જે વરિષ્ઠ પત્રકાર છે. જુનાગઢનું અત્યારે સ્થાનિક લેવલનું જે નેતૃત્વ છે, જુનાગઢની જે ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ છે તેનાથી તેમણે આપણને અવગત કરાવ્યા છે. અને જે રીતે તેમણે વાત કરી કે ખૂબ જ જૂનું અને રજવાડી શહેર, નવાબી શહેર જુનાગઢ કહેવાય છે અને ત્યાં બહુ જ બધી આવી બધી વ્યવસ્થાઓ છે તે ઉપલબ્ધ છે. પછી તે ઉપરકોટનો કિલ્લો હોય, ત્યાં એમ્ફી થિયેટર આવેલું છે, શામળદાસ ગાંધી જે ટાઉન હોલ છે, જફર મેદાન છે, પેલા હાજિયાણી જે બાગ હતું, અત્યારે એની પરિસ્થિતિ બદથી બદતર બની ગઈ છે. અને સામાન્ય જે સુવિધાઓ છે, પછી તે રસ્તાની હોય, ગટર વ્યવસ્થા હોય, સ્વાસ્થ્યની સુવિધા હોય, તેનાથી તો લોકો ઘણા સમયથી ભોગવી જ રહ્યા છે. તેમાં એક વધારે કે જ્યાં ખુદ મુખ્યમંત્રી આવીને ટકોર કરે છે કે ભાઈ અહીંયા આટલી સરસ વ્યવસ્થા ઉપલબ્ધ છે તો કેમ ટાઉન હોલની આવી હાલત છે? કારણ કે આજે જ્યારે બહારથી લોકો કાર્યક્રમ આપવા માટે કે કોઈ એન્ટરટેનમેન્ટ કાર્યક્રમની રજૂઆત કરવાની વાત હોય તો હવે લોકોને વિચાર કરવો પડે છે. અને તે એવી એવી પરિસ્થિતિ કે બે વર્ષ પહેલા જે ટાઉન હોલનું રિનોવેશન થયું છે તેને અત્યારે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ખરેખર જે સત્તા પક્ષ છે કે તંત્ર છે તે શું ઈચ્છે છે તે તો સમય જ કહેશે. આ પ્રકારની ડિબેટ સાથે હું તમારી સમક્ષ જોડાતી રહીશ. આપ જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી ડિજિટલ. નમસ્કાર.